આજે આપણે જોઈ શકીએ છીએ કે સવારે સાડા દસની આજુબાજુમાં આ અકોટાથી જે મુજમહુડા રસ્તો જે જાય છે એ રસ્તામાં વિનંતા હોટલ આવી છે, એની એક્ઝેક્ટલી સામે એક મહાકાય ભૂવો પડ્યો છે. આ ભૂવો જે પડ્યો છે, આજે ભગવાનનું એટલો રહેમ છે કે કોઈ જાનહાનિ નથી થઈ. બાકી સવારનો સમય હતો, અહીંયાથી પબ્લિકની અવર જવર મુખ્ય માર્ગ છે, એના કારણે ઘણી પબ્લિકની અવર જવર રહેતી હોય છે, પણ એટલું ભગવાનનો રહેમ હતો કે કોઈ જાનહાનિ થઈ નથી. પણ આપણે જોઈ શકીએ છીએ આજે કે આ કેટલો મહાકાય ભૂવો છે. આજે આખી ને આખી ટ્રક અંદર જતી રહે એ પ્રકારનો ભૂવો પડ્યો છે. આ રસ્તા ઉપર આપણે જોઈએ કે બે હજાર ચોવીસમાં સત્તર ભૂવા પડ્યા હતા અને ત્યારબાદ અત્યારે બે હજાર પચીસ જે ચાલી રહ્યું છે અને એ દરમિયાનમાં પણ ભૂવા જે પડવાનો સિલસિલો છે એ યથાવત જ છે, એ બંધ થવાનું નામ નથી દઈ રહ્યું. એટલે મારો આ જે ભૂવા પડવા પાછળનું જે કારણો પણ છે એ હું તો આપને જણાવી દઉં કે વારંવાર આ જ રોડ ઉપર કેમ આટલા ભૂવા પડે છે. વડોદરાની અંદર આપણે જોઈ શકીએ કે મેક્સિમમ જો ભૂવા પડ્યા હોય તો અકોટા વિસ્તારમાં અને વોર્ડ નંબર બારમાં પડ્યા છે અને એ આ જ રોડ ઉપર. એટલે આ રોડને અમારી તો એ સ્પષ્ટપણે માંગણી છે કે આ રોડને ભૂવા રોડ તરીકે જાહેર કરવામાં આવે અને આ રોડનું પ્રોપર કામગીરી કરવામાં આવે, કાં તો પછી આ રોડને ભયજનક રોડ કરીને બંધ કરી દેવામાં આવે. નહીં તો આ જો રોડ ખુલ્લો રહેશે તો કોઈ બી મોટી જાનહાનિ થશે તો એના માત્ર ને માત્ર જવાબદાર જે છે વડોદરા શહેરના જે સત્તા ઉપર બેઠેલા લોકો, તંત્રમાં બેઠેલા અધિકારીઓ લાગતા વળગતા અને વડોદરા કોર્પોરેશનના કમિશનરશ્રી રહેશે. કેમ કે આ રોડની વારંવાર મેં રજૂઆત કરી છે તે છતાંય પરિસ્થિતિ યથાવત છે. એટલે હવે તો અહીંયાના રહીશો પણ જે છે એ કંટાળી ગયા છે અને હવે એ લોકો પણ અમે સ્વયંભૂ એ લોકો પણ એમ કહી રહ્યા છે કે હવે આવનાર સમયમાં આ રોડની જો વ્યવસ્થિત પરિસ્થિતિ નહીં સુધરે તો અમે મોટું આંદોલન પણ કરીશું આ બાબતે. અને વધુમાં આપણે એક જણાવી દઉં કે વડોદરા શહેરના જે કોર્પોરેશનના કમિશનર છે, આજે વડોદરા શહેર કોર્પોરેશન કમિશનરને હું એ જણાવવા માગું છું કે સાહેબશ્રી, આપ જે છે અકોટા વિસ્તારમાં આપની ઇવેન્ટો થતી હોય છે એ દરમિયાનમાં ખૂબ ખૂબ એક્ટિવ હોવ છો, વડોદરાની સજાવટમાં આપ ખૂબ એક્ટિવ હોવ છો કે વડોદરાની બીજી કોઈ ઇવેન્ટોમાં હોય, નવરાત્રિ હોય તો આપ ગરબા કરવામાં ખૂબ એક્ટિવ હોવ છો. તો સાહેબ, મારે તો તમને એ જ કહેવું છે કે વડોદરાની અંદર વોર્ડ નંબર બાર આવ્યું છે, વોર્ડ નંબર બારની પ્રજાને જે અત્યારે હાલાકી ભોગવવી પડી રહી છે, રોડ, રસ્તા, પાણી, ડ્રેનેજ તમામ પ્રશ્નો આ વોર્ડમાં છે, પણ આપ અમારા વોર્ડ ઉપર તમે નજર નથી નાખી રહ્યા. આ પણ એક ઇવેન્ટ તરીકે તમારે લેવી હોય તો લઈ શકો છો અને આનું અમને કામ કરી આપો, કેમ કે તમને માત્ર ને માત્ર ઇવેન્ટમાં રસ હોય એટલે અમારે આ વસ્તુ કહેવી પડે છે. અમને એવું લાગી રહ્યું છે કે માત્ર તમને ઇવેન્ટમાં જ રસ છે. વડોદરાની જે પ્રજા છે વોર્ડ નંબર